વાંકાનેર વિસ્તારના વાતાવરણમાં અચાનક પલટો, વીજળીના કડાકા ભડાકા સાથે સમગ્ર પંથકમાં વરસાદ શરૂ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત રાજ્યના હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ શુક્રવાર મોડી સાંજથી જ વાંકાનેર વિસ્તારના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને રાત્રિના વાંકાનેર શહેર અને આજુબાજુના વિસ્તારમાં ભારે પવનના સુસવાટા તથા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. આ સાથે જ આજ રોજ શનિવારે બપોરે એક વાગ્યાથી પણ વાંકાનેર શહેર અને આજુબાજુના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે સમગ્ર વાંકાનેર પંથકના નાગરિકોમાં ચિંતાનું મોજું ફેલાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાતમ આઠમના તહેવાર દરમિયાન જ અચાનક આવેલા વાતાવરણના પલટાથી લોકમેળો તથા હરવા ફરવાની મજા બગડવાથી લોકોમાં ચિંતા દેખાઈ રહી છે, તેમજ લોકમેળાનો આનંદ પણ વિસરાઈ રહ્યો છે. આ સાથે જ વાંકાનેર પંથકમાં છેલ્લી ચોવીસ કલાકમાં દોઢ ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડ્યો હોવાની વિગતો કંટ્રોલરૂમ પાસેથી શનિવારે બપોરે એક વાગ્યે મળી રહી છે.